હવામાન વિભાગની આગાહીને ભાગરૂપે અમરેલી જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી જગતનો તાત ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કપાસ, મગફળી, સોયાબીન સહિત ખેતી પાકોને ભારે નુકસાન થયું. ખેતરમાં થોડો ઘણો બચેલો પાક વેચી રહ્યા છે. તેવા સમયે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ મગફળીની ખરીદી શરૂ કરતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. હાલ અમરેલી જિલ્લામાં પણ 5 કેન્દ્રમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ હોય ત્યારે બગસરા માર્કેટિંગ યાર્ડમાં રિયાલિટી ચેક કરતા 9 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરી છે, જેમાં 452 ખેડૂતોને મેસેજ કરતા 177 ખેડૂતો મગફળી વેચવા આવતા 10,000 ઉપરાંત મગફળીની ખરીદી થતા બગસરા ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી દ્વારા મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. મંડળીના ચેરમેને પ્રતિક્રિયા આપતા જણાવ્યું.
જે તમે આજે પ્રશ્ન પૂછ્યો છે, ખેડૂત વતી હું એનો જવાબ આપું છું તમને કે બગસરાની અંદર જે મગફળીની ખરીદી ચાલુ છે, હું 2 દિવસથી આ ખરીદી ઉપર આવું છું, જોઉં છું, પણ જે સંતોષ છે ખેડૂતને એમાં કાંઈ વાંધો નથી, પણ જે હાલ 35 કિલોની ભરતી કરવામાં આવે છે એ ખરેખર 30 કિલોની હોવી જોઈએ. આવી અમારા સરકારને ખેડૂત તરફથી અત્યારે મારી રિક્વેસ્ટ છે. બીજું તમે પૂછ્યું કે ભાઈ માવઠાનો માર પીડ્યો, ગજબ ખેડૂતે અટાણે હેરાન પરેશાન થયો છે, ઘણું સહન કર્યું છે. જે વીઘે 3520 રૂપિયા આપવામાં આવ્યા છે એ ખરેખર વ્યાજબી નથી. ખેડૂતના ખાતર બિયારણના અને મજૂરીના પૈસા નથી થતા, જેથી કરીને એ રાહત પેકેજ જે છે એ અમારા ખેડૂતને ખરેખર અમાન્ય છે. જેથી કરીને સરકારને રિક્વેસ્ટ છે કે આ છે ને પેકેજ મોટું કરી અને ખેડૂતોને આપવું જોઈએ તો ખેડૂતો કંઈક એનું નવું વાવેતર કરી શકે. બાકી ખેડૂતો આમાં કોઈ
125 મણની જે ખરીદી કરવાની એને લઈને શું કહેશો?
એમાંય આ વર્ષે ઘણું ઓલું થયું છે. ખરેખર 200 મણ જ લેવી જોઈએ ખેડૂતની. 125 મણ માંડવી એટલે કંઈ ન કહેવાય. ખરેખર 200 મણ મગફળી લેવી જોઈએ અને ખરેખર 30 કિલોની જ ભરતી હોવી જોઈએ. આવું મારું અત્યારે આવા માવઠું પીડ્યું હોય, મગફળીમાં વજન ઘટ્યો હોય, કોથળામાં હામતી ન હોય, અહીંથી ખેડૂતોને પાછું જવું પડે, જેથી કરીને ખરેખર 30 કિલોની ભરતી હોય એવું મારે ખેડૂતને ખેડૂત તરફથી અત્યારે મારી રિક્વેસ્ટ છે કે આમાં સુધારો કરે અને સરકાર આ જે કાંઈ ખરીદી એજન્સીઓ રહ્યો હોય એમને એક પરિપત્ર જાહેર કરે અને 30 કિલો ખરેખર લઈ ભરતી કરવી જોઈએ.
ખેડૂતો આજે બગસરા શ્રી વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી જ્યારે આ સિંગની સરકારના ટેકાના ભાવની સિંગની ખરીદી કરી રહી છે અને અમે જ્યારે ખેડૂતોમાં બહુ ભરાવો ન થાય, ટ્રાફિક ન થાય એટલા માટે અમે લિમિટમાં બધા મેસેજ નાખીએ છીએ અને આજે 100 મેસેજ નાખવામાં આવ્યા છે, એમાંના 50થી 55 ખેડૂતો હાજર છે.
અને ખેડૂતોને ખૂબ સંતોષ છે અને સરકારની ગાઈડલાઈન અનુસાર અમે ખરીદી કરી છે અને ખરીદી બહુ સારી રીતે ચાલી રહી છે. અને ખેડૂતો પણ સ્વયંભૂ છે, પોતે પોતે જ ઘરેથી સાફ કરીને આવે છે અને આગોતરા આવી અને અમારી પાસે ઉતારો કઢવી જાય છે, સેમ્પલ કરાવી જાય છે અને પછી જ ભરીને આવે છે, જેથી કરીને અહીં આવીને એનો માલ રિજેક્ટ ન થાય અને તેને વાહનનો ધક્કો ન થાય, એટલા માટે ખેડૂતોને અમે સપોર્ટ.